હવે ઘણા દાડા થઈ ગયા હી, ચેકલો ને ભમાયા નહીં. સાહેબ.
બોલો જીવો બા.
અલ્યા, ચેટલો નો ઘણો બાકી, તું જોજે અંદર.
ચોપડામાં લખેલો હે.
હા, તો લેતો હોય, ચોપડો લેતો હોય.
ઉભા રહો તાન.
ચેટલો હાલે નહીં રાત તો ઉઘરાણું કરવું ના હાલે તો ભમાઈ જ દેવાય પેલા તો. જો તો નોમ જો અંદર.
કાળુભા પૈસા બા બાકી છે 10-10 હજાર.
10,000 બાકી હે?
તાન.
જવાનું છે બી હાલત જવાનું આપડે.
લેરો પણ ઈવાને કાલનો વાયદો આલેલો યાર.
કાલનો વાયદો આલેલો?
ઉવ્વ.
અલ્યા, કાલ બાલ નહીં, આજે આજે તો આજે જ લેવા જવાનું આપડે. કાલનો વાયદો વાયદો નહીં જોવાનું, મારે બહાર જવું હોય કાલ તો.
ના, ઈવાને કાલનો કીધું, ઈવાને કાલ પૈસાનું સેટિંગ હશે એટલે ઈવાને કાલ કીધું હશે.
અલ્યા, પૈસાનું આપણે ના જોવાનું હોય, પૈસાનું સેટિંગ હોય કે ના હોય, આપણે જવાનું, મારે કાલ બહાર જવું એના માટે. હેટ.
બહાર જવું હે?
તાન. લે.
તે તિજોરીમાં પૈસા નહીં પડે?
અરે તિજોરી પૈસા નહીં તો ઉઘરાણું કરવા જવાનું હોય?
હારું ભા, ચોપડા મેલ દઉં કે લઈ લઉં?
લઈ લેવાનો, ઘાત બતાવવાનું નહીં કે 10,000 રૂપિયા બાકી, ખબર પડે જ નહીં કે ચાલો હાલો.
લે. અરે રો.
લે.
લેવા પૂરા જ લેજો.
અલા, પૂરા પૂરા, એક રૂપિયો ઓછો લેવાનો નહીં ચમ.
હા, બરોબર.
આ લેવા આવે એટલે પૂરા લેવા આવે, એટલે ઓછા એમ માગવાના લેવાના ભાઈ જોડે.
બેટું ડોશી એક તો રિહન આવી છે ને એટલે એના ભાગનું બધું કોમ મારે કરવું પડે. એના ગમે તે કઈ મારે લાવવી પડશે હો. એટલે બધું આમ સપનું એ બધું કોમ મારે પૂરું કરવું પડશે.
પછી બોલું બોલું પાથર.
એ આવો આવો જીવુબા, આવો આવો જીવુબા.
અલે તારી હણી વખત થઈ લે મને હાથ મિલાવવાની. હા.
એટલે તને ખબર તો બુડા ડોન.
તને અલે ડો આખો જીવો આખા કોમના મને હાથ મિલાવવાની તો હાથ મિલાવી લે મને આવી રીતે.
ચમ જીવુબા?
હા, આ તું હપ્તો લાવવા કરે ફટાફટ, આપણું ઉઘરાણું મારું હેડ ફટાફટ ઉઘરાણું લાય.
પણ એ તો જીવુબા મારે કાલ હતો હપ્તો હાલવાનું.
આલ્યા કાલ બાલી મારા જ કશું જોવા નહીં લે, તું હપ્તો હાલવાનું કરજે ફટાફટ હેડ. અને બાઈકો બાઈકો આખો બધો લાઈ લાઈ બેસો બેસો બધી આ શીલા હાથ તો કાલી કાલી મેલાઈ લે અંદર.
પણ જીવુબા હાલ તો મારા પાસે પૈસા જ નહીં, હું હાલું?
અલ્યા પૈસા હોય કે ના હોય તું ઉઘરાણું કરી દે મારું લાય હેડ. જોજે લે ઉઘરાણું કેટલું જો અંદર ઉઘરાણું જો તું તાન વળી આ હું હે?
પૈસામાં 10,000.
10,000 રૂપિયા ઉઘરાણ અત્યારે ખબર પડે કે નહીં?
જો લે.
પણ જીવુબા હાથ વાત સાચી, પણ મારા પાસે એક એક હાલ એક એક રૂપિયો નહીં.
લઈ ગયો 6 મહિના છે. અલે હોય કે ના હોય લે ઉઘરાણું લાવવાનું કર તું ફટાફટ. ઓમ જો સુધી મારે તારા ગત ચોપડા લઈ લઈને આવવાનું હોય લે, આખો દાડામાં સંભાળવાના હોય ચોપડા, ફટે પૈસા આલવા આવવાનું હોય લે હોમતી.
પણ જો મને એક કે બે દાડાનો સમય આલો, મારે હાલ તો એક એક રૂપિયો નહીં, હું હાલું તમારે?
અરે એવું કશું ના હોય, સમય હોય કે ના હોય મારે ના જોવાનું હોય કોઈ આઈ જાય. અલે ચેટલોનામાં ભમાઈ દઈએ ફટ દઈને આમાં દોત બોત પડી જાય.
બુડા બુડા લેવા આવતો પેલો સમય ના લાગી અને હાલ તો સમય લાગે.
આમાં ડોશી ફટ દઈ, આ ડોશી હમણાં બાબા ઓમ પેલી ડોશી ગોઠિયા ખાવા છે ફટ દઈને કે લાફ દોત બોત પડી જાય તો ખબર નહીં પડતી, આમ ઉઘરાણ વાળવા થાય આવી જવાનું આમ.
વાત તો સાચી, પણ હું કહું મારા પાસે એક સમય. પણ મને ખબર તમે હાલ આવો, તમે એક ઝાટકા આવી ગયા એટલે.
અલે આ ઝટકા બાટકા ના હોય કશું, આમ ફટ દઈને આવી જવાનું એટલે આમ આ દેખાતો હોય ને એટલે ખબર પડી જવી જો એટલે પેલો ઉઘરાણું લેવા આવી ગયો એમ.
પણ મારે તો કાલની તારીખ આલી હતી તમે.
અલ્યા મારે તો કાલ જવાનું હોય, બહાર જવું હોય, તને ખબર પડે કે નહીં? મારે કાલ ચેટલોય હોય, ચેટલોય કોમ હોય મારે.
વાત વાત સાચી છે.
વાત સાચી તમારી, પણ હું કરું કે અહીંયા હાલ
અલ્યા તારે શું કરે ના કરે કોઈ નહીં, આ જીવો જે કરે ને જે તારા ને એ જ કરે લ્યા, તને ખબર હે એવું હે?
બહાર જવાનું તું ને કમે લેવાય ના આવે.
નકર ચેટલો ને આ જેલ રે ને ભમાવતા વાર નહીં કરું.
આમ દાંતા બાતા ફેરવી નાખે ને હેરી જા દોત પેલ સાઈડ.
વાત તો તમારી સાચી છે, પણ તમે
હા, હું છે તમે એટલે ફટ દઈને જેમ થાય એમ કરી દેજે એમ. લે હાલ તો પેલું બાઈક રહ્યું ને લઈને હેરી જજે, લઈ લે આપણે હેરી જઈએ ને.
આવું તો ના હોય જીવુબા.
હું એવું ના હોય, બહુ ના હોય, કશું નહીં. બાઈક ચાલુ કરવાનું હેટ.
જીવુબા, હું કાલ હાલ દે હાથ ટુકડા.
અલ્યા કાલ બાલી કશી મારે નહીં જોતું, હું બાઈક લઈને નીકળી જાઉં.
રાહ દો જીવુબા.
અને ઓભળ, અને જાન પૈસા લઈને તને આજે ને બાઈક પછી લઈ જજે તું તાર.
ના જીવુબા, હું કાલ હાલ દે હાથ ટુકડા.
હું અલ્યા કાલ બાનું કશું નહીં, તું આખો જતો રહે ને કાંઈ એક લાફો મેળો તો ભમાઈ દઈએ મળે.
પણ તમારે પૈસાની પેલું રાખવું પડે, ઇમરજન્સી કોઈ ઘરમાં હતું કરવાનું.
ઓવર તાર ઇમરજન્સી હોય તમારું કરવાનું, તારી માં ભીખ માંગવા પડું. અલ્યા પૈસા હોય તો ભીખ માંગવા આવતું છે એમાં તમારા જોડે ચી વાત કરી?
જિંદગી પૈસો ચાલે,
તાર અમારી જિંદગી પૈસાથી ચાલે, કોઈ તમારા જેમ આવી રીતે નહીં પ્લે કરતા અમે.
ના લેજો, ના લેજો.
અલ્યા આખો તા કી નહીં સમજા પડતી કીએ કીધે. હા
જીવુબા, તમારે માથા ભાઈ કોક તો મળશે જ.
અલ્યા ચેટલોને પ્લે કરી દીધા એ ચેટલોને ભમાયા એ. ઓવ તાન કોઈ ના ચાલે આગળ.
XYZ હોય કોઈ ના ચાલે.
એ તો ભાઈ તમારો સમય આવી જાય કોક દાડો.
અલ્યા હો સમય આવતો, મારે તો સમય હો આવી જતા, કોઈ વાંધો નહીં. લે તારે હા લડી લેવું કેટલા એવા તો.
સમય આવશે ને તારે લડી લેવું.
એ તો આવી જ જાય તમારે કોક ગમે તે.
અલ્યા હો આવતા
અરે ગમે તે હોય XYZ.
સાહેબ લિસ્ટમાં જો ચેના જવા હવે કોનો બાકી જો અંદર
એટલે ઘેર મેલી ના મને ખબર મુઢ
એવું કોના બાકી કે કાળું પણ બાકી હે?
સારું બના 10,000
અરે 10,000 રૂપિયા બાકી છે જોઈ ના લે.
પગ ગોટતો નહીં યાર આમ લઈ
એટલે હનો ના ગોઠા અભી હાલત જવાનું ઈકન લે અભી હાલત ચમ નહીં એટલા.
લેલા જલ્દી એસી એસી દોડાજો.
અરે એસી એસી નહીં, આટલું આટલું થાય આપણા જોડે તો.
એવું
ઓવો અરે અરે ફાવતું જ નહીં, ફાવતું જ નહીં, હું કરું કે
લે માપે બધા દિવાળી આવે, દિવાળી કરવા દેજે.
આ દિવાળી તો
ઉતરી જાવ
ના.
માપે કરીએ
આય બરો.
અલે ડેકુ બેકુ લઈ લે વચ્ચે, આ ડેકુ નાખવાનું હોય વચ્ચે લે. હા દેખાતા ને જોવા પણ આવી હોય ખબર નહીં પડતી તને.
દેખાતા નહીં જીવ ભાઈ.
જીઓ બા અચાનક તમે આટલા તો
અલે અચાનક મજાક કરે કે ડેકુ બેકુ આખું તો નાખો જા, ખબર પડતી નહીં.
મેક્યું મેક્યું.
બ્રેક
વચ્ચે વચ્ચે આવી જાય, ખબર પડે નહીં કશી.
એ કારુબા, જીઓ બા આયા, બહાર નીકળો.
ઉતર ઉતર તો જો તાર ભાત વાજે લે.
એ ઘરમાં કારુબા,
હા જલ્દી બોલાય ના, બોલાય જલ્દી.
એ કારુબા બહાર નીકળો, જીઓ બા આયા.
આ જીઓબા તમે હા હા, બે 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 બે
અરે ઘરમાં તો હંતાઈ જાય લે.
હું પાણી ભર લાવું બરો.
બે પંખા ને બે હો.
હું બે હો પેલો હપ્તો લાય ફટાફટ, હપ્તો લાય.
હપ્તો તો નહીં યાર.
અરે આ હપ્તો નહીં કોઈ તું.
ઓવા આપી દઈએ, આપી દઈએ, હાચું કહો, આપી દઈએ યાર, હાચું કહું,
અલે આ 4 મહિના થઈ ગયા તારા હપ્તા ના હપ્તા. હું આપી દે, હા આપી દે, હું આપી દે, હા હું આપી દે, હા ખબર પડતી નહીં ના.
બા બેસો બેહો, થોડા આપણા બેહો, બેહો બરો. લો પાણી,
એ
આપી
લો પાણી, લો પાણી
કીધે
દઈએ યાર,
લો.
પોણી આ પોણી પાણી પીવાય નો કે પોલાઈ ગયા લે મને.
આપી
ના ના, તો પાણી
હા
દઈએ જીવબા,
પીવડાવ કરો.
અલ્યા તે હમણાં હાલ ભમાઈ નાખે હમણાં. હુવા ફગાઈ દે, ફગાઈ બે બેના તો ખબર પડી આ લીધી એટલે હું
જીવબા આપી દઈએ યાર, જીવબા આપી દઈએ.
પણ અમારે તો કાલ હપ્તો તો યાર, કાલ હપ્તો હતો અમારો તો.
ફરતે આલી દેવાના. અલ્યા કાલ બાલે મારે કાલ બહાર જવું, તને ખબર પડે કે નહીં? હજુ તો જેણાવું તારા મારા કાલ વાત નહીં કરવાની, સાઈડમાં જાય.
આજે બહાર જવાનું હોય.
ઓવા હાલ દઈએ એટલે અને ફટે હાલ દેવાની આમ ખબર પડતી નહીં એવી.
જીઓબા આપી દઈએ. હા જીઓબા,
લે લે પોણી બોલ પી, મારા પોણી પી, મારે હપ્તો જોવા પડતે ને ખબર પડે નહીં કોઈ.
કોણ પી, કોણ પી?
જીઓબા આપી દઈએ. અત્યારે પૈસા હા નહીં યાર ગુજામ, પાયલી નહીં અત્યારે ગુજામ.
અલે અલે એમ નહીં, આપણે લેવા આવ્યા હતા ત્યારે તો એમ કહેતા કે જીઓ પા લાવો, જીઓ પા લાવો. અલે એ વખતે તો કરતા હતા લે હોમું. હા
જીઓબા અત્યારે જરૂર હતી ને એટલે યાર લઈ ગયો તો, અને અત્યારે ગુજામ પૈસા નહીં યાર.
અલ્યા જરૂર હોય કે ના હોય, પૈસા ના હોય તો મારે જોવાનું. લે લેવા આવ્યા હતા એમ નતા કહેતો તાણે કે જીવા પાછળ એવી હતી, ખબર હતી તને કે પૈસા હતા એમ?
તારે નતા યાર જીઓબા, એટલે જ માગવા આવ્યો તો. અત્યારે નહીં નક હું તમને અત્યારે હાલ દઉં પૈસા યાર.
અલે હાલવાની મારે કશું જોતું નહીં, તું પૈસા હોય ને ના હોય તો દાગીના વેકી માર, દાગીના વેકી મને પૈસા હાલવાનું કર, તું 10,000 રૂપિયા હાલવાનું કર. ઓવા ફટ દઈને આમ.
જીઓબા યાર પૈસા નહીં અત્યારે યાર, હું સેટિંગ કરી દઈએ કાલ.
યાર રાગે રાગે આલે ને 2-2 હજાર આલે ને તોય અત્યારે 10,000 પતી ગયા.
હા હોભળ, હા હોભળ, આમ 2-2 હજાર રૂપિયા લો તો તમે પૂરા થઈ જવાય.
અત્યારે પતી ગયો.
જીઓબા યાર તમે કાલની મુદત આલી દીધી યાર મને.
હોભળ, કાલે મારે બહાર જવાનું એટલા અત્યારથી નીકળી ગયો હું.
હા એક વાત કહું, એક વાત કહું, એક વાત કહું.
હા આમાં સાઈડ મારા જોડે વખત લે તારે બેહવાનું લે તો બેહી જાય મારી બાજુ. હા ઓ તારી ઓકાત ખરી, તને ખબર પડે કે નહીં? કોના બાજુ બેહી લે તું?
હા હા જીઓબા, હા
તને ખબર હોય ને આપણા ગોમાં ચેટલો ફગાઈ નાખે હા.
પણ કારુભા તમારે પૈસે લેતા હાલ લાગે અને હાલ તો જોર આવે, એવું તો ના ચાલે ને યાર.
ઓહો ઓહો જીઓબા
હા અને આલી દેવાના પૈસા એમ લેવા આવે એમ હાલમાં આવી જવાનું ફટ દઈને ટાઈમે ટાઈમ.
આપી દઈએ જીઓબા. જીઓબા અત્યારે પૈસા નહીં, કાલનો વાયદો હતો યાર એટલે યાર. અને તમે આજ લેવા આયા હો યાર, નક હું કાલ આલવા જ આવવાનો હતો તમારા ઘેર.
ઓ હા ખબર હતી મને, ખબર હતી તમે હાલવા આવો. આઈ કશું ઉધા પડી નહીં ગયા લે તમે એવું. અને આઈ જા કેમ કાલ આવી જવાનો હતો એમ.
પાક્કું પાક્કું યાર કાલ આવવાનો હતો ને તમે આજ આવીને યાર મને ખબર તમે આપવાના.
અલ્યા સાહિલ, હું પૈસાનું, તું પૈસાનું બાઈક લઈ લે અને હું કાળિયાનું બાઈક લઈ લઉં. શું કીધું?
પાર ગાય બાંધી દેવી હે?
હા હું ગાય? અલે આપણે ગાય તો પેહો રાખીએ તો ગાય પર આપણી બાઈક લઈ લે, આપણે બાઈક ભેગો કર, આપણે બાઈક જ ભેગો કરવાનો.
ના ના હું લેવા ભાઈ.
યાર બાઈક ના લઈ જઈશો યાર, અમારે ડુંગર નોકરી જવાનું હોય યાર.
ઓ અલે અલે એને નોકરી જવાનું હોય તો હેડ તો મોકલજે.
આવું યાર જીઓબા, આવું યાર બાઈક ના
તાર
એ જીવો બા, આવું ના કરશો યાર ભાઈ.
લેશો યાર.
આ આગળ જ ને કે ભમાઈ દે હમણાં ઉવ્વ.
જીઓબા આવું યાર બાઈક ના લેશો યાર, આવું યાર.
અને ફગાઈ દે ફટે ખબર નહીં પડે. આગળ તમ હટ લઈ લે બાઈક.
જીઓબા અમારે ડુંગર નોકરી જવાનું હોય યાર.
અલે ડુંગા લઈ જા, હેડ તો મોકલજે. ઉવ્વ તાન
જીઓબા યાર અમારે ડુંગર નોકરી જવાનું હોય, બાઈક ના
એ આવું કરો યાર જીવો બા,
વાહ આગળ જતા રહો ફટ
લેશો.
માં કાલ
દે.
બાઈક ના લેશો ને યાર,
જવાનું યાર નોકરી યાર. જીવો બા, આવું કરો યાર.
જીવો બા જીવો બા લે બા માઈકી હમણાં ઉવ્વ.
અમારે યાર નોકરી જવાનું હોય યાર. આવું ના કરશો યાર, કાલ
બેઠા હું હેડું તાન.
હા તો જવા દે.
પૈસા આલ દઈએ.
જોડા પૈસા આલવા આવજે, ઓભર પૈસા આલવા આવજે, બાઈક લઈ જજે. શું કીધું?
આવું યાર આલજો ને યાર.
બોલો નહીં આલ દેવાનું, આવી ગયા તે ઓમ આગળ રહેવાનું સાઈડમાં. તાન અવમાન કોના હું વાતો કરો?
તમે જોઈ લેજો, તમને એકદમ માથા ભારે મળી જાવ. સાચું કહું જીઓબા,
અલે હો માતા લે જેટલાય માથા પાવી મીએ ચેટલાને ફગાઈ દીધા એ ઓવ.
એ તમે કેટલા ફગાયા છે પણ તમને જે મળશે ને ધ્યાન રાખજો.
હા હા હો હો માતા લે આ બધે જેટલા આવી મુએ જોઉં જેટલા આવી.
સાચી વાત.
એ તો જોઈ લેજો, મળશે ને એટલે તમને આમ બેનતા કરી દે, ધ્યાન રાખજો.
ઓવ અલે આ હો આવતા ઓવ હો કઈ નાખ્યા, કોઈ વાંધો નહીં.
એ તો આ મારી વાત યાદ રાખજો તમે. આ તમે મને પૈસા મારા બાઈક લઈ ગયા.
જવા દે હેડ, જવા દે.
ઉભો રે, રાગે રાગે.
હું લાગે આમ બાઈક તો તું આટલો બધો બધો
હા, બે બાઈક આવી ગયો આજ તો.
કેટલોને પ્લે કરી નાખું, કેટલોને ફગાઈ દો, તને તો ખબર હજુ તાર. હા તાર આ તો બે બાઈક આયા, તું તો હા કા ગાડી વાડી બધું લઈ લઉં, ભેંસો લઈ લઉં.
ઉવ્વ. બધું કાયદેસર.
હા તાર બે વાગા બે
લે. હા, પાણી બોણી ઠંડુ પડેલું છે.
તાર હજુ તો ખબર હતા, હજુ તો ઓળખાણ મને હજુ.
શંભુજી વાળે શંભુજી.
હા હા શંભુજી બોલો.
જીવા કેવું હો?
હા બેહો બેહો બેહો. હા તમે તો મારાથી મોટા વડીલ બેહો એક.
એવું એ તાન લેડો
તાર
લે, પાણી બોણી ઠંડુ હે.
હા પોણી પોણી હાલો. બોલો કેવું ચાલે કયો? હા
ચાલવાનું તો સારું ચાલે યાર હવે.
એવું? હા હા આ તો જો આ તમે બાઈક બાઈક આપણે આગળ કઈ નાખ્યો જો.
હા, ચોય લાયા બે બાઈક.
અલ્યા બાઈક તમને ખબર હે ને આપણે દાદાગીરી એટલા ઓમ દાદાગીરી કરી એટલા બનો હોય તાન.
દાદાગીરી કરીને બાઈક લાવે યાર. ના લવાય યાર દાદાગીરી કઈ કઈ બે બે બાઈક લાવો.
અરે બે લાયા છો, બે લાયા, ચમ ના લવાય કેજો મને.
કુનો કુનો લાવે બે?
અલ્યા કાળિયાના પૈસાના બેના લઈને આવતો રહ્યું. ઓવ અલ્યા આજે ભરાય ને હપ્તા હાલતા નહીં મને.
ચમ તે બે લાયા?
ઓવ
શંભુજી
હા બોલો.
અભણ આવું કે અભણ.
થોડા માપે રહ્યો, તમે મારા મોટા એટલે બહુ બોલતો નહીં.
ઓવ અને અભણ તમે મારાથી વડીલો ને એટલે મારે બોલાતું નહીં એટલે નકર.
પણ આવા દાદાગીરી કરી કરી ના લવાય બાઈક કોઈનો.
અલ્યા વસ્તુ કે નહીં પૈસા લઈ જાય તો પછી આ તો જોર આવે તો પછી દાદાગીરીથી જ લેવાના હોય, ચમ ના લેવાના?
ઈવન જરૂર હોય એટલે રૂપિયા લીધા હોય ઈવને કોઈ.
અલ્યા જરૂર હોય તો એ વખતે લેવા આવતા હતા હું આમ ખાઈ કે ભાઈ આલજો ભાઈ આલજો, અને અમે લેવા જઈએ એટલે અમે કોઈ માગવા જવાનું એવા જોડે.
અરે એ સમય આવે થોડા લેટે આલી, પણ આલી ખરી તમને એવું ના હોય યાર.
અલ્યા હોભળો શંભુજી, મારે બહાર જવાનું હોય એટલે પછી કોઈ લેટ વેટ ના જવાનું, એટલે અમારે કોમ હોય ચમ ના હોય? ઓહો અમારે કોમ એટલે પૈસા લેવા જઈએ.
આ દાદાગીરી તમે કોકદાર નડશે.
અલ્યા શંભુજી હોભળો, આ તો તમે વડીલ એટલે ને કે તમારા જેવા તો મેં આ તો ખરેખર કહું ને તો ચેટલાને ફગાઈ દીધા એવું.
આ સુધી નરી નહીં.
એટલે પગા દીધા તો પગા દીધા બુડા. આવી બખાડો માર જોતો જ નહીં બુડા.
હા
કોક દાડો તને પાડી ગાલશે હોય યાદ રાખજે તું.
જો જવાનો હોય જવાન કરો આમ.
હા હા જોડો હા રેડો, તમે મારાથી મોટા એટલે કોઈ બોલાતું નહીં, નકર તમને પ્લે કરી દીધા હોત કઈ નાય.
આવી ખોટી દાદાગીરી ના કરે તું.
ગમે તે XYZ હોય, દાદાગીરી તો થશે ને થવાની હે.
હા થવાની ઓવ આ એમની કોઈ ધાબા નહીં બોધા તો દાદાગીરીથી ધાબા બોધો ઓવ.
તાન હવે મહેનત કરીને 10,000 નહીં આલે એમની.
તાર તાર અને અમારી તિજોરીમાં પૈસા કાઢવાના એટલે કોઈ પ્લે સમજો શી વાત કરો?
અત્યારે 10,000 કેટલું કમાઈએ તાન.
અને પાછા જો કે આવી જાય નહીં સમજાવવા આપણો. અરે આ તો ઓછું ખબર આપડે વડીલ થઈને આપણે યાર મોટા એટલે આપણે કોઈ બોલાય નહીં એવું. તાણ અને હોબળો આમ પાડી નાખવું હોય તો ખબર નહીં. ઓવ હા અલે આ બુડા જેવો બાપ હોય એવો બેટો હોય કે ના હોય?
હું તો ફગા નાખું, આ તો પણ મોટા થોડા નડી જાય.
હા તાર ચેટોને તો નહીં ખબર નહીં હજુ ફગાઈ દઉં.
તાન
આપડે ખેતરમાં જઈને પછી ગોમાં ઓટો મારતા એવું કીધું.
હલે યાર ભાઈ, હું પાણીનું ઘૂંટો માર લઉં.
હા હા પાણી પી લે તો હું બાઈક ચાલુ કરું કીધું. હો બાઈક તો આયા ને આયા.
ભમાઈ દે.
હા ભમાઈ દઉં.
એટલે આ ચમ બંધ થઈ જાય?
અલે આ તો બંધ તો થાય લે. હો પછી બે પેલું બાઈક આપણે સાઈડમાં લઈ લે પેલા. ઓમ સાઈડમાં દબાઈ દે. શું કીધું? આ તો ગમો, આ તો ખેતર બેતરમાં ઓટો મારી દેવો. ઓટો મારીને પછી જવું મારે. લે બે જા.
લેડો કન્નાજી.
બે જા, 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 જતા આવીએ.
લાવજો.
હા, બાઈક બાઈક જબર આવી ગયા રે.
જબર આવી ગયો તો મજા છે ચલાવવાની.
ખેતર મારું બાજરી કમ્પ્લીટ થઈ ગયું હો. મેં તો ઓટો મારવા આવ્યો નહીં, ત્યાં તો ઓટો મારવા આવ્યો. એકનો ફોન આવ્યો લે. હલો, હા વિકુભા, જેવું કયો?
હલો, તમારે જેવું ચાલે કયો?
આપણે યાર કમ્પ્લીટ ચાલે, બોલો કેવું હો?
ઓવા, આ તો તમારા લેચમાં આવ્યો તો.
લેચમાં આવ્યો
ઓવા.
તો અમારા ઘર બાજુ આવે ને યાર.
ઓવા, તે સાઈડ આવ્યો તો હું તમારા ઘર બાજુ આવું તાન.
તે કેટલો હાલ?
આ પેલું રામાપીરનું મંદિર ને ઈકન.
ઓવે તે આગળ આવો, હું ખેતરમાં જ છું ઈકણી.
આ પણ તમારી ઈકન પેલો વારો ના આવ્યો તમારો?
ઓવે આપણે ખેતર ઈકણ વાળો નહીં યાર.
ઓવા, પેલા ભેગા બે હતા ખબર હે?
ઓવે એટલા આવો, હું એરા ખેતરના બાજુમાં જ છું.
હા, આવું આવું હેડો તાન.
હા આવો તાણ.
એ હારું.
એ હા હેડો.
હા, તો હમણાં લેફ્ટ સાઈડ આવ્યો નતો ને ભાઈ, માર તો રોમાપીરે બાધા કાંઈ તે બાધા બાધા કરી અને હવે જવું આ સાઈડ પાસે શંભુજી ઘર ને ઈકન ભેગો થતા આવું. શંભુજી ફોન તો કરે તમે. બહુ તારે આ સાઈડ આવ્યો આમ તો જબર આવતો, હવે ફોન વગર એમની હું આવે. લ્યો તાન. એટલે આ બાઈક ના તારે શું થયું શિખર? જોવા દે શું થયું. કે બાઈક ને ચોક બહાર જવું ત્યાં જ બગડે, આમ નહીં બગડતું. હા, શું થયું છે શિખર હવે? મારા આખા બાઈક વેચી મારવું ને આ તો બહાર જઈને હેરાન કરવાનું. પેલો બે પેલો થયું કમ્પ્લીટ થયું છે ત્યાં બાઈક નો સારું થયું. ના જો કે લે આ બાઈક એ ગેરમાં. મારા શંભુજીને જ ફોન કરવો છે કે બાઈક બગડ્યું. હલો, હા શંભુજી, આપણે નેડીએ સીધા સીધા હેડ્યો, બાઈક બગડ્યું મારે.
બાઈક બગડ્યો?
ઓ આવો ને તમે.
હાલ જ આવું યાર.
સારું આવો હળો. આવું શંભુજી હવે.
સર, કેવું પ્રોબ્લેમ કેવું બાઇકમાં પેટ્રોલ એ નખાય તું.
એ જીવબા, રસ્તે કોણ આવી લે? તાર ડંફળી આગુ લે.
એ હું અલે લહુ પણ હાકો ઘરી કો બાઇક બગડ્યું.
તાર ડંફળી આગુ લે. આ જીવબા દેખાતું નહીં.
ઓય, સાઈડ લે, સાઈડ લે, આમ ખબર નહીં પડતી તને? આ વચ્ચે વચ્ચે ડફાકો લઈ મેલ દીધો લે. હા, અલે બગડ્યું ના બગડ્યું, ડફાકો આખો કરો માખો કર.
5 મિનિટ ઉભા રહો, બાઇક બગડ્યું, હાખો કો.
આ જીવલાનો રસ્તો કોઈ નહીં આવી જતા ફરતે બાઈક લઈને બગડી જાય, નાઈ દેવાનું સાઈડમાં.
તો ચિયો જીવલો, હું તો જીવલા બીલા ઓળખું.
અલ્યા આખા ગોમના આખો ચેટોને પ્લે વિકાઈ નાખ્યા, તું મને કે તું જીવન ઓળખતો નહીં લે. હા, એવું કોઈ તું મને? અલે મને સમજે સમજે પાડ ને કે હું અભી હાલ ફગાઈ દેવાનો. હોવ
ગામમાં કોની તાકાત નહીં હું બોલવાની.
હોવ.
અરે હું કરું, જે ગોમનો હોય એ ઘરનો મારો લ્યા દેવા.
અલે મને સમજાય તું.
અલે હજુ તમે ભૂલો લે યાર, આ રસ્તો નેકરું કાઠું પડશે.
શું ભૂલો? એટલે કાઠું પણ મારા બાઇક બગડ્યું તો હાખો કરી 5 મિનિટ.
એમ કરો થોડા માપે રહી જાઓ.
પણ એવું જ વડીલ હોતી જતો રહો કે યાર, રસ્તો દેખાતો નહીં તમને?
અલે ઓફર આ કંધાથી કોઈ હું નહીં જતો લે, માં ચોખ્ખો ચોખ્ખો રસ્તો જોવો તને ખબર પડે કે નહીં?
કેમ આ રસ્તો તા કાકાનો,
અલે કાકાની વાત ના કરે લે, આ બાઈક પંચર પડે તો.
કાકાનો એટલે પંચે પાડો
એટલે જીઓબા હું માપે રહી જા તું. જીઓબા બગડશે તો ભાઈ કોઈના નહીં રે.
ઓવ અને ચેટોને અમુ જો
ક્યાં જીઓ બાહુ મોટી ટોપ છે લે.
જીઓબા મોટી ટોપી.
અમુ એ અમુ જો ચેટોને પગાઈ નાખ્યા ઓવ.
અરે એ તું ઘેર ફગાય છે આ જો આ સોંત એટલે સંત નહીં સમજવાનો, બરોબર?
અલે સોત, અલે સોત હોય સાત હોય, મારે કશી નહીં જોવાનું. ઓવ
આ તો હું બાર ગામનો, મારે હોય ખોટું ગરમી કરવી નહીં, બરોબર?
આ તે ગરમી ના કરવી હોય ને તારા ડફડાને સાઈડમાં કરી દે તાને. ઓવ
અને જીઓબા હું ગરમી કરી એકવા નહીં તમે.
ઓવ કોઈ ચેટોને મેં ફગાઈ દીધા. ઓવ
બાઈક તો નહીં હલતા, જે થાય કર હેટ
અલ્યા નહીં થાય એટલે.
અલે આથી
હા અલ્યા હમતો નહીં હજુ લે કીધે.
લે દેવા.
હમતો નહીં, હમતો નહીં, હમતો નહીં, હા હમતો નહીં.
હવે રાજા, હવે રાજા બાબા અડ્યો બરોબર?
હા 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 હા.
હવે અડ્યો તો ભારે પડી જાય, બરોબર?
અલ્યા શું કર લે? અલ્યા લે હજુ આલુ લે, હજુ આલુ લે.
અલે ઓના બોલતો નહીં હા હા, એક વાર કીધેલું ખબર પડતી નહીં.
હજુ અલ્યા અલ્યા એ
હા, હું કર લે કે આવો બોલ. હા, હું કર લે?
અલ્યા એટલે હું હા અલ્યા ગમે તે કર લે લે.
હા, હું કર લે?
ઓવા એટલે મારી એટલે હા અલ્યા જીવન તું ઓળખતો નહીં હજુ રખડી રીતે.
હું બોલા છે? હા,
ઓવા હા અલ્યા એટલે કરે હું લે?
હું જીવો એટલે હું તારા એ તો હવે રાજામાં બોલવું નહીં વધાર.
હા કરે હું લે? હા અલ્યા કરે કરે હું? હા કરે હું?
અલ્યા
હા કરે હું તું? હા
હવે બોલતો નતો ત્યાંનો શાંત એટલે શાંત એટલે સંત નહીં એમાં જાણો, બરોબર?
એ એ એ હા અલે એ એ ભાઈ એ કાકા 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 હા કાકા તોડી નાખ્યું, ગાલ તોડી નાખ્યો, નીમાં નીમાં ગાલ તોડી નાખ્યો.
બોલાય બોલાય ત્યાંનો બોલતો. હા બોલ. એમ નહીં, હું બોલતો એટલે તમે બહુ પાર કરો એટલે ચમ બીવો હું?
હા હા પોપડો. અલે બીવાડી વાત નહીં, પણ થોડી ધીરે મેલો એવું વાગે. હ
એ
એ વાગ જ ને ગરમી એને કરો તાન.
હા
મસ્કરી નહીં, મસ્કરી નહીં આ બંકા ઉપર.
હા ઓવા બાબા આજુ બંકો ભલે બાબા ભલે માર ખાય પણ બંકો એટલે બંકો જ કહેવાય લે.
હું બંકો આમાં તને કે પડશે તો પણ ઊંધો થઈ જઈએ છોકરો એટલે બોલતો નહીં એટલે
ઓવા હા
બંકો ભમરા ભાઈ તું એ ત્યાંનો બહુ બોલો
જીઓ બંકો કીધું કે લે? મન મેલે મેલે હવે ના મેલતા જીઓ પાન.
તો જીઓ પાવ મોટી ટોકો. હા, હું ટોપા મોટી.
અલે હજુ કા લે માપે રહેજો, જીઓ પાન ના
અલે
હા
મારશો.
અલે
લે
અલે હજુ કા મન મેલે મેલજો પણ જીઓ પાન ના મેલતા લે.
લે જીવલો લાયો, જીવલો લાયો.
અલે અલે તું બંધ થાક, તું બંધ થાક. લે મને પડા હો કણ મને પડા હ, ગાલ હુજી જાય મને એમાં મને પડા હ લ્યા. હું કમ મને મિલાવડાવી હી તું?
તારા જીઓ પા મોટી ટોપ છે. હા
હું લે અલે અલે
અલે
હા, તને ત્યાંનો બોલતો નતો એટલે.
અલે કાકા કાકા બસ, કાકા બસ, આ કાકા કાકા, હા ખોકા હુલ્યા
હા,
અલે ના તો પાડી યાર, જીવો બાર મેલવા ના તો પાડી મુએ.
મારો હો. હા બસ, નહીં બોલે હવે કાકા.
આવો બોલશો, પાવર કરશો.
હા, ભૂલ થઈ ગઈ.
જીઓભાઈ,
અરે આ શંભુજી, અલે
હા શંભુજી,
ઉભા થો, ઉભા થો, ઉભા થો.
અરે કાકા સમજાવો કે યાર, એટલો મારી હી.
એ તો મારચી.
હા તો
ઉભા થો, ઉભા થો, ઉભા થો. શું થયું?
જોજો, આ જોજે, હા કાઢ નાખે.
શંભુજી બાઈક ને આવતા બહુ આમથી તે બાઈક બંધ થઈ ગયો, ફોન કર્યો ખબર હે?
હા હા,
તે હારા આયા તે હું કીધું કઈથી જતા રહો, તે ના તે પાવર કરતા હતા.
ફોન તો કરી દો. કેમ પાવર કરો?
પાવર તો થાય જ ને, આપણા રસ્તા પર પાવર ના થાય.
પાવર તો પાય મને બે લાફા મેલા પછી ના મારું
મેં કીધું તું તમારે તો કોક દાડો તમારા દાદાગીરી ભારે પડશે તમોન.
અલે આ ભારે જ પડી
ભારે
પણ એ
હે.
પડી ને.
અરે માથાળો એ નહીં,
હા શંભુજી, એને તો ખબર આ વિકુબા ખબર તો સંત એટલે સંત નહીં સમજવાનું.
આ આમાં વિકુભા રે ને એ ભલ ભલા ભમાઈ નાખ.
એમ નહીં કેતો. હા, આ માથાવાળી ચોથી આયા હો યાર.
આ મારો ભાઈબંધ વિકુભા.
આ ગાલ તોડી નાખ્યો મારો, ગાલ તોડી નાખ્યો. હા, ગાલ તોડી નાખ્યો મારો.
હું સમજાયતા વન કે જપી તો હું મહેમાન થઈને ના મારું ના લાગે તે ના
આ જોયા, આ કુણીએ સોલી નાખી.
હું કઈનો જોઈ રહ્યો તો કે હો મારતા
અરે આ તો બચાવવા ના આવે મને, બચા.
તમારે ઘમંડ દૂર કરો તો મારા.
અલ્યા ગમનમાં ગમનમાં તો સોલાઈ ગયો હું, સોલાઈ ગયો હું.
એટલે સોલે જો તો એક વખત ખબર પડે, નકર બીજી વખત આવું ના થાય.
અલ્યા
જીવા નંગા જીવો, જીવો કાકા નંગા મુએ સોલાઈ જેવું.
તાણ
સોલાઈ જવાય, બહુ દાદાગીરી કરો તમે નેના હતા ને તો.
પણ મારા હું તો ના, પણ છોકરા હું જોઈ તો આવું તું દોડીને. હા દોડી.
એક વખત ઘમંડ દૂર થઈ જાય બધાથી. એક વખત માર તો ખાવો પડે ભલભલાન.
હા સારું, પણ હવે માર ખાધો પણ હવે કાકા હું કહું વચ્ચે આવી આવી જાઓ, પણ હવે માફ કરી દેજો હો.
હારું. પણ તમે આવી તો પાવર ના કરતા પા, આવી પાવર ના કરાય.
શું કીધું? પણ હા યાર, હવે પાવર પાવર નહીં કરવું હો ને.
એ હારું હેડો,
હા
પાવર ખોટા કરી કરીને તો બધાને પડાઈ લીધું તમે.
હા, શંભુજી શંભુજી પાછું હાલ દો બાઈક ને બધું પાછું હાલ દઉં. હું કીધું હા હા હા, હાલ દો, હાલ દો, હાલ દો.
ઓહો, પાહુ આલ દેજો પેલા પૈસાનું.
શું કીધું?
ઓહો, અને હવે દાદાગીરી ના કરતા તો મને કહી દઉં, આવી ભારે પડી ને બીજી જગ્યાએ આવા મળશે.
હા હા હા, નહીં કરું. જોરદાર જોરદાર ભારે પડ્યું.
ઓહો,
હારું હેડો શંભુજી, તમે આપણો ઘેર ચાબા
હાલો,
લેડો આપડે
કઈ હું નીકળી જાઉં.
એ હારું હો.
બાઈક લઈ લે.
આમ બાઈક નું કરશું બગડ્યું એમ.
એ તો ચાલુ કરીએ નકર એ વળતા લેવા એ લેડો.
હા તો બેન આગળ જઈ ભાઈ મેં લેડો.
હા હા,
હારું હેડો.
ભાઈ ચેતન જો લેડો યાર, ચા બાપી નીકળો હવે.
ઓહો, હા હેડો તને. અરે બાઈક,
બાઈક તો અમે વળતે લઈ જજો ચા પીને.
હા લેડો લેડો.
હા લે.
હે ને મારો વાઘ આયો.